આ એ તમારી માને આ આખું ગામ હિંગુ છે ઈ નો ભરાય. આ ફુ. એ આ મૂકી દો, ફુ. મૂકી દો. ઓય બાપરે, તમારી માને આ ગુ મને ખવડાવી દીધું હે. ઊભી ના મરો.
ની માને આ શું છે? આ તમારી માને ગાંડાઓ ઊભી ના મરો, મને ગુ ખવડાવી દીધું.
હે, શું થયું હે?
એ ઓલા બે ગાંડા આયા તા, હું હુતી હતી ને તે મને ગુ ખવડાવીને વયા ગયા.
ઈને માને મહાણિયા ગાંડા તો લોહી પી જા કે બાજ જાય.
ઈ આમ ગયા.
હાલીને પકડી હાલ. મારી માને ઊભી રહ્યા મારો.
આ મારા દીકરા ગાંડા હું ધોળા ધોળી ગયા. હાલે ટીટીઓ હોત આવે.
ગુસ કાકા, ઓલા ગાંડા નીકળ્યા હતા.
એ હા, એ તો હમણાં ગયા, પણ શું થયું?
એ મહાણિયા મારા ઘરે આયા હતા અને મારી વહુ ઉતી હતી ને તેને આમ જો ગુ સોપડીને વી ગયા.
હા હા
અરે ટીટિયા, આ તારી વહુને તો ખાલી ગુજ સોંપ્યું. ઈ મારા રોયા શું કરે ખબર હે?
શું
જે આપણે બધા અહીંયા આવે ને એ ગુ ભેગું કરીને મારા રોયા મિક્સ કરીને મને ખવડાવી દીધું.
નો હોય?
હા.
એ મારે મોહણિયા ગાંડા એ આમ જ જાય ને.
હા હા.
એ હાલો એને પકડી હાલો.
વદર.
હા હા સાહેબ.
આની વાના સકલો ઉપરથી આમ જોતો કેવું હવે આ મારી માથે આવી ગઈ.
સાહેબ, એ સકલું થોડું એવું વાગે કાંઈ.
તો બલુંગમાં થઈ ગયો શું એકાદો?
સાહેબ, બલૂન નીકળ્યું જ નથી અહીંથી.
અરે બાપ રે, આ માણાના સંડાસ જેવી બાકી.
હા સાહેબ, એ કોણ હંગ્યો તમને ખબર છે?
કોણ?
ઓલા અમારા ગામના ગાંડા નો રહ્યા એ હંગીને વહી ગયા.
અરે બાપ રે,
આમ તો જવો સાહેબ ને ભરી મૂક્યા.
હાલો એને પકડવા.
હાલો.
મારી મારી પાડ દઉં.
ધોળો ધોળો જમાદાર ધોળો. અહીં ક્યાં ક્યાં કયા મારા દીકરા મારા શ્યાં હંતાઈ ગયા?
મારા દીકરાના ક્યાં ભાગી ગયા?
હે, આય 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 આય, બારા કાઢો, બારા કાઢો, બારા કાઢો.
અરે તમારી મારે મારા દીકરો. એ સાહેબ, આ તો હામાં થાય મારા દીકરા.
થાય સામું હામું આયા એમ અહીં ક્યાં હે લે તારી જાતને મારો દીકરો બોલ મોઢામાં આવી ગયો.
હાલ આમ આમ હાલ. હાલ આમ.
તારી જાતને, તારી જાતને મોઢામાં ગયો. સમાદાર એક કામ કરો, આવડાને છે ને એનું ને એનું ગુ એને ખવડાવો એટલે ખબર પડે.
એ વાત સાહેબ તમારી સાચી.
એ ખવડાવો ખવડાવો.
તમારી સાચી.
લે હેલમાં તારી જાતને મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ખા ખા
જા જા ખબર. પકડો પકડો પકડો, પકડી રાખો.
ખા ખા
આ
ખા ખા.
તારી જાતને
આને ખબર આને.
કા
આ દીકરાના બોલ.
કેમ થયું, કેમ થયું? હે ખવડાવાય? મને એમ કે સકલું શીતર્યું તા તો મોઢામાં ભરાઈ દીધું. તારી જાતને લઈ લો આને.
હવે.
હાલ.